પાટણ શહેરના સોનીવાડા વિસ્તારમાં આવેલ પાટણ વિશા શ્રીમાળી સોની સમાજના કુળદેવી શ્રી વાઘેશ્વરી માતાજીનું આસ્થા સમૂહ કેન્દ્ર આવેલું છે. શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર પાસે અન્નપૂર્ણા માતાજીનું પણ આસ્થા સમૂહ કેન્દ્ર આવેલું હોવાથી દર વર્ષે 21 દિવસનો અન્નપૂર્ણા મહોત્સવ પાટણ વિશાળ શ્રીમાળી સોની સમાજ દ્વારા ઉજવવામાં આવતો હોય છે. ચાલુ સાલે પણ અન્નપૂર્ણા મહોત્સવનું સુંદર આયોજન કરાતા મંદિર પરિસર ખાતે વિવિધ મનોરથોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અન્નપૂર્ણા માતાજીની પાલખી યાત્રા વાજતે ગાજતે મંદિર પરિસર ખાતેથી નીકળી જુનાગંજ બજાર, હિંગળા ચાચર મુખ્ય રાજમાર્ગો પર થઈ સોનીવાડા થઈ નિજ મંદિરે પરત ફરી હતી. શોભાયાત્રામાં પાટણ વિશાળ શ્રીમાળી સોની સમાજની બહેનો દ્વારા ગરબે ઘૂમીને માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા. આ પ્રસંગે પાટણ વિશાળ શ્રીમાળી સોની સમાજના પ્રમુખ નેહલભાઈએ જણાવ્યું કે અન્નપૂર્ણા મહોત્સવને લઈને માતાજીની પાલખી યાત્રા કાઢવામાં આવી છે અને અન્નપૂર્ણા મહોત્સવને લઈને વિવિધ મનોરથો પૂર્ણ થયા છે, ત્યારે આગામી 27મી અને 28મી ડિસેમ્બરના રોજ મોટા મનોરથનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમૂહ આરતી અને અંકુટના મનોરથો હોવાથી પાટણ શહેરની ધર્મપ્રેમી જનતાને અન્નપૂર્ણા મહોત્સવને દીપાવવા દર્શનાર્થે આવવા અનુરોધ કર્યો હતો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી પાટણ વિશા શ્રીમાળી સોની જ્ઞાતિ દ્વારા અન્નપૂર્ણા મહોત્સવનું આયોજન, 21 દિવસના અન્નપૂર્ણા મહોત્સવનું આયોજન થયું છે, જેના ભાગરૂપે આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ધામધૂમથી સોનીવાડામાંથી નીકળી મેઇન બજાર થઈ અને ફરી નિજ મંદિરમાં પધારવાની છે. આ સાથે અમે ઘણા બીજા મનોરથોનું પણ આયોજન કર્યું હતું, જે પરિપૂર્ણ થયા છે.
હજી બે મોટા આયોજનો બાકી છે, જેમાં 27 તારીખે સમૂહ આરતી અને 28 તારીખે અન્નકૂટનું આયોજન છે. પાટણની ધર્મપ્રેમી જનતાને આપના માધ્યમથી અમે દર્શન કરવા આવવા માટે આવકાર આપીએ છીએ.